ગાડી હાલ્યું રહીએ, નકર તો 2 મહિના 2 મહિના બંધ કરી દેવાનું છે કે ભાઈ આ ધંધો પોહાય નહીં, આમાં પેટ્રોલના માથે પડે. એટલે જે શેર કરજો ને જે આગળ ને આગળ આવા વિડીયા બનાવતો, એટલે નવલખા મંદિરનો તમને એક સેમ્પલ બતાવી કે જો આવા વિડીયા આપણે બનાવવાના છે. તો એ તે જે પ્રમાણે દી મારે કદાચ મૂકવાનો થાય કે મેં એડિટિંગ કરતા વાર લાગી, એટલે એમાં પાછી જે નવલખા મંદિરની હિસ્ટ્રી છે એ પણ હું તમને કહેવાનું છે કે ભાઈ આમાં કઈ રીતે છે ને આ મૂર્તિઓ છે એ કંઈ રોગ્યું સેલ્ફી પાડવા નથી રાખ્યું કે આપણે ના જઈએ ને સેલ્ફી પાડે લઈએ, તો એ કંઈ સેલ્ફીનું એ કંઈ મહત્વ નથી. મંદિરમાં કામ છે, કઈ જગ્યાએ કામ છે એ જોવાનું છે. ને એ મંદિરની શૈલી કઈ છે આપણી, એ મંદિરમાં કામ કોઈ વસ્તુ જ્યાં ઓલા હાથીઓ છે એ જો કંઈ હાથીનો રોગો સેલ્ફી પાડે ને આપણે ફોટો મૂકીએ તો એનો કંઈ મતલબ નથી. એ બધી કહાની હું ના જઈને કહેવાનો છે. ને આવા નવા મંદિરના વિડીયાને કોઈ બીજું હોય તો એ હું વિડીયા જે આગળ જતા અપલોડ કરવાનું છે. પણ એવા તમારો સપોર્ટ જોહે, તમે જે શેર કરજો. આ કંઈક 2000 સબસ્ક્રાઈબર કરવાના હોય કે કામ કંઈક કલાક કરવાની હોય, પૂરી કરવાની છે, એ થઈ જાય તો સારું રહે. આગળ મોકલજો. હાલો હવે આગળ જઈએ. હું બોલી હોશો હમણાં કે બોલવામાં થોડુંક કેવર આવે, નવું નવું રહ્યું ને હરમ આવે, કાં બોલવું કાં ન બોલવું, નકર તો આગળ બાફે મારીએ તો કાંઈ ના ન રહીએ. હાલો હવે આગળનો વિડીયો જોતા જજો ને કાંઈ એવું લાગી ને વાતચીત કરતા જાય. હું આજે મારો ટાર્ગેટ છે કે એક જ હાહી પગથિયાં ચડવા, જે થતું હોય અડધી કલાકનો ટાર્ગેટ રાખ્યો કે અડધી કલાકમાં માતાજીને પગથિયાં ચડે જવા. પણ જોઈએ કેટલો સમય લાગે ચડતા. આ હું અઘોસરમાં બેઠો જો પુલિયા પાસે આમ પડે ને મરી જાય છે, કાંઈક પડી ગયો તો. આગળ એક તો હરફ જડ્યો હતો કારેત્રો, એવડું બસલું હતું, આ ફીણ ચડાવીને બેઠો હતો. હાલો રામે રામ, આગળ એવું જોઈએ. એ હું તું તો એવડું જ બસલું, પણ જો એ કરડે ને તો આપણા રામ રમે જાય. આ ડોહી ભલે ને પછી વાટ જોતી હોય કે કંઈ એ જે આવ્યો નહીં, આ ગોતો તો ખડી વીડિયા ઉતારવા. તો આપણા ત્યાં અડધી કલાકમાં રામ રમે જાય એવો હતો. મેં જોઈ ફીણ એવડી અહીં અહીં ફૂ દેખે ચડાવી હતી. એ નાના પૂરું થઈ જાય, એ 10 મિનિટમાં થાય કે કઈડ્યું કઈડ્યું તો તો ગા હોય. હાલો રમી રામે આગળ જતા જઈએ.
મા આશાપુરાનો વીડિયો ઉતારવાનું ચાલુ કર્યું. તો જઈએ મા આશાપુરા મંદિરે દર્શન કરવા. તારક પૂગીએ, 5 વાગ્યા, અડધી કલાકનો ટાર્ગેટ છે પૂગવાનો. પાણીની એક બોટલ લે, પગથિયાં ચડવા ચાલુ કર્યું. હા, કંઈક દીપડાના રાવડ ઉતા. બે લગભગ 5-6 દી પહેલા સ્ટોરી મૂકી કે દીપડો છે. જોઈએ દીપડો ભૂટકે કે કાં છે. દીપડો ભૂટકે જાય તો વીડિયો ઉતાર મૂકે દે. બીજું તો કઈ ભલે આવે દીપડો. નોન સ્ટોપ આશાપુરાની માતાજીની પગથિયાં ચડવાના. હજે પોરો નથી થતો એટલે પીગે શ્રી માતાજીની દયા. કોને તો પોરો ખાવાનું થતો નથી, એમની ચડવું. અધવેશ પી ગયા છે. એ જે 50% બાકી છે. પૂગે એક પોરો ખાધો ને 15 ને 20 મિનિટમાં પી ગયો. પગથિયા 15 મિનિટમાં ચડ્યા બધા. આ રનિંગ ના ખા, બાકી 10 પોરે આપણે પૂગીએ નહીં. આ 7 પગથિયા ચડે ને પોરો ખાવો પડે. હા, પૂગે. નોન સ્ટોપ ચાલુ રાખ્યું તો હાલવાનું. ગરમી એટલે હા હા સડે ગયો. પણ હા ઉતરે જાય પણ વીડિયો બનાવીએ.
આ એવી કહેવત છે કે આ મકાન જેવા કરીએ તો આપણે મકાનનું કંઈ હોય તો એવું બધું પૂરું થાય ને મેં આવું કરેલ છે એક બે ફેરે. એટલે માતાજીની દયા છે, એમાં કંઈ ખોટું નથી. આ મકાન જેવા મકાન માટે આ કરવામાં આવે કે આવું કરીએ તો આપણે મકાન હોય તો માતાજીનું મકાન થઈ જાય. અને મેં કરેલ છે આ, એમાં કંઈ ખોટું નથી. જો 5:30 પાછો રિટર્ન થયો. અડધી કલાકનો ટાર્ગેટ હતો તો 15 મિનિટ પહેલાં પૂગે ગયું. એ કહે કે પૂગવાને કારણે કાંઈ રનિંગ કરતા એટલે વાંધો ન આવે, ન કરતા આગળ મારે બે ત્રણ પોરામાં ખાતા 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 જવું પડે. એ જે આપણે મારા મેળા તો મંદિરનો નવલખાનું ઉતારવાનું છે. જો ગમ આ વિડીયો તો ખાલી એની અટાણ મૂકવું, તમને ગમીએ જ એ તો ફાઇનલ છે. થોડોક સપોર્ટ કરો, આમાં નગણ ભેગું નથી થાય મારે. આ મંદિરનો તો એવો બનાવો કે આ કલાક પછી ભરવાની હોય પૂરી થઈ જવી જોઈએ કાયદેસર, એવો વિડીયો બનાવો. આના પછી વિડીયો મૂકવાનો છે, એટલે આણી જેટલો બને એટલો શેર કરજો ને બને ઓલા વધારો ઓલો એરો આવે એ કંઈક મોકલો એ વોટ્સઅપમાં તમે. હા, તો મફતનું ન જોવાય, પાપ લાગે. હા, તમે શેર કરી તો તમારે ધક્કા ગાડી પૂગે જાય ગમે ત્યાં, એટલે શેર કરજો ભૂલ્યા વગર. હાલો, એવો આજનું આ પૂરું કરીએ. રામી રામ, આવજો પાછો હવે નવલખા મંદિરના બ્લોગમાં મળીએ.